TV18 Media Gujarati Private Limited Gujarati યેન દ્વારા. ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરીના હસ્તે ફ્લાય ઓવર ગાંધીધામ આદિપુર રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઓસ્લો સર્કલ પાસે આયોજિત કાર્યક્રમ Construction of flyover bridge on Gandhidham Adipur Tagore રોડનું લોકાર્પણ કરતા ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરીએ જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા રૂપિયા 32 કરોડના ખર્ચે આ ફ્લાયઓવર નિર્માણ કરીને લોકોને ભેટ આપવામાં આવી રહી છે, ત્યારે આ કામગીરી વિકાસની ગતિને આગળ લઈ જશે. તેમણે ઉમેર્યું હતું કે વધતા જતા વાહન વ્યવહાર વચ્ચે આ ફ્લાય ઓવરબ્રિજ બનાવવાથી આદિપુર, ગાંધીધામ શહેરનો તેમજ દીનદયાળ પોર્ટ તરફથી ટ્રાફિક સમસ્યા હળવી થશે. આ પ્રસંગે તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ગાંધીધામના વિકાસ માટે 1.25 કરોડની ગ્રાન્ટથી આ બ્રિજ નીચે શ્રી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સાથે અન્ય ભાગનું બ્યુટિફિકેશન કરવામાં આવશે. આ કાર્યક્રમ નગરપાલિકા પ્રમુખ તેજસભાઈ શેઠ, તાલુકા પંચાયત પ્રમુખ શાંતિબેન બાબરિયા, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી, તાલુકા પંચાયત સદસ્ય શ્રી તેમજ અગ્રણીઓ ધવલભાઈ આચાર્ય, પંકજભાઈ ઠક્કર, બાબુભાઈ ગુજરિયા સહિતના પદ અધિકારીશ્રીઓ તેમજ સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, TV18 news.